1. ઇતિહાસ શબ્દ કયા ગ્રીક શબ્દ પરથી ઉતરી આવ્યો છે? Answer history. 2. ભારતીય ઇતિહાસના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? આન્સર મેગેસ્થનીઝને. 3. ગુજરાતનો ઇતિહાસ સૌપ્રથમ કોના દ્વારા લખવામાં આવ્યો? આન્સર પ્રાણલાલ એદલજી ડોસા. 4. ઇતિહાસના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? આન્સર હેરોડોટસ. 5. ગુજરાત પુરાતત્વ વિશેનું સૌપ્રથમ પુસ્તક લખનારનું નામ જણાવો. આન્સર હસમુખ સાંકળિયા. 6. આર્કિયોલોજી ઓફ ગુજરાતની રચના કોણે કરી? આન્સર હસમુખ સાંકળિયા. 7. પ્રાચીન સમયમાં ગુજરાત પ્રદેશ કયા નામથી ઓળખાતો હતો? આન્સર આનર્ત. 8. ગુજરાતનો ઇતિહાસ મુખ્ય કેટલા ભાગમાં વહેંચાયેલો છે? આન્સર 3. 9. મૌર્યકાળ અને ગુપ્તકાળમાં સૌરાષ્ટ્ર કયા નામથી ઓળખાતું? આન્સર સુરાષ્ટ્ર. 10. ગુજરાત નામનો સૌપ્રથમ ઉલ્લેખ કયા પુસ્તકમાં થયેલ છે? આન્સર આબુરાસમાં. 11. સોલંકી કાળમાં ગુજરાત કયા નામથી ઓળખાતું હતું? આન્સર ગુર્જર ભૂમિ. 12. આબુરાસ પુસ્તકના લેખક કોણ હતા? આન્સર કવિ પાલ્હણ. 13. મધ્ય પ્રાચીન પાષાણ યુગને શું કહે છે? આન્સર કુલક સંસ્કૃતિ. 14. કઈ જાતિના આગમન પછી ગુજરાતને ગુર્જર પ્રદેશના નામથી ઓળખવામાં આવ્યો? આન્સર ગુર્જર. 15. અંત્ય પ્રાચીન પાષાણયુગમાં કઈ કલાનો વિકાસ થયો હોવાનું મનાય છે? આન્સર ચિત્રકલા અને કોતરણીકામ. 16. મધ્ય પાષાણ યુગમાં ઓજારો શેમાંથી બનાવવામાં આવતા હતા? આન્સર નાના પથ્થરો. 17. નૂતન પાષાણ યુગના અંતમાં પ્રથમ કઈ ધાતુની શોધ થઈ હતી? આન્સર તાંબા. 18. મધ્ય પાષાણયુગમાં ઓજારોને કયા નામથી ઓળખવામાં આવતા હતા? આન્સર માઇકોલિથિક અથવા સૂક્ષ્મ પાષાણ. 19. પ્રાગ ઐતિહાસિક યુગના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? આન્સર એ કનિંધમને.
20. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણની સ્થાપના કોણે કરી? આન્સર એ કનિંધમ. 21. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ ખાતાની સ્થાપના કયા વર્ષમાં થઈ? આન્સર વર્ષ 1861. 22. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ ખાતાના પ્રથમ ભારતીય મહાનિર્દેશક કોણ બન્યા હતા? આન્સર એન. પી. ચક્રવર્તી. 23. ભારતીય પુરાતત્વ ખાતાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? આન્સર એ કનિંધામને.